vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ચોત્રીસ અને વધારાના દસ કામો મળી કુલ ચુમ્માલીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી ચાલીસ કામોને મંજૂર કરી બે કામો મુલતવી કરાયા હતા, જ્યારે બે કામો નામંજૂર કરવામાં આવ્યા છે. સ્થાયી સમિતિની બેઠકમાં ચાલીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. ખાસ કરીને આ બેઠકમાં સામાન્ય વહીવટ વિભાગના vadodara મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખામાં ફરજ બજાવતા કર્મચારી મનહરભાઈ નાનજીભાઈ પરમાર, જેઓનું ચાલુ નોકરી દરમિયાન અકસ્માતે મૃત્યુ પામેલ હતા, તેમના વારસદારને વારસાઈ ધોરણે નિમણૂક આપવા અને પ્રવર્તમાન ધારાધોરણ મુજબ પગારને બદલે નિયત પગાર ધોરણમાં નિમણૂક આપવા તેમજ મૃતક કર્મચારીના વારસદારને ત્રણ લાખની રકમ ચૂકવવાની મંજૂરી આપવાના કામને મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ સેક્રેટરીની ખાલી જગ્યા ભરવા હેતુ દરખાસ્તમાં આવેલ બેન શાહની નિમણૂક કરવાની દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ઝૂ વિભાગ, મિકેનિકલ ખાતું, પાણી પુરવઠા શાખા, રેડ લાઇટ વિભાગ જેવા મહત્વના વિભાગોના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે ચાલીસ કામોને મંજૂર કરી બે કામો મુલતવી કરાયા હતા, જ્યારે બે કામોને નામંજૂર કરવામાં આવ્યા હતા. કામોની વિસ્તૃત માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં ચોત્રીસ રેગ્યુલર પ્રપોઝલ અને દસ વધારાની પ્રપોઝલ એમ ચુમ્માલીસ કામ મૂકવામાં આવ્યા હતા, જેમાંથી બે નામંજૂર અને બે મુલતવી કરવામાં આવે. ચાલીસ કામોને એઝ it is અથવા નાના મોટા ફેરફાર સાથે મંજૂર કરવામાં આવે છે. પુરવઠા ખાતામાં, પાણી પુરવઠા ખાતામાં જે વનરભાઈ નાનજીભાઈ પરમાર કે જેઓ નોકરી દરમિયાન મૈયત થયા હતા, એમના વારસદારને ત્રણ લાખ રૂપિયાની આર્થિક સહાય તથા રહેમ રહે નોકરી આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. એફોર્ડેબલ હાઉસિંગમાં સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરતા દેવર્ષિભાઈ યશોધરભાઈ રાવલની કરાર આધારિત મુદતમાં અગિયાર માસનો વધારો કરવાની કમિશનર તરફથી આવેલી ભલામણને મંજૂરી આપવામાં આવી છે. શહેરના પશ્ચિમ ઝોનમાં વરસાદી ગટર દુરુસ્તીકરણના કામનો વાર્ષિક ઇજારો પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં પંદર ટકા ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં નવીન વરસાદી ગટર બનાવવાના કામના વાર્ષિક ઇજારાને ત્રણ પોઈન્ટ પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં એકવીસ ટકા ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સહના કામને સોળ પોઈન્ટ પંચાણું ટકા ઓછાના ભાવને પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ પ્રેશર લાઇન રિપેરિંગ અને મેન્ટેનન્સનું કામ હતું એને નામંજૂર કરવામાં આવ્યું છે. જે sewage treatment plant Atladara Gajarwadi કપુરામાં chlorination system લગાડવાનું કામ હતું એને નામંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂમાં મચ્છી ચાલ અને રહુ મચ્છી ઓગણીસ એક પોઈન્ટ સત્તાણું ટકાના ઓછાના ભાવે એકતાલીસ લાખ ના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. સયાજીબાગ જૂમાં સિવિલ કામનો જે ઇજારો હતો જે પંચાવન લાખની મર્યાદા માગી તેમાં ફેરફાર કરીને ચાલીસ લાખની મર્યાદા મંજૂર કરવામાં આવી છે. સયાજીનગર ગૃહ ખાતે જે નવી એસી લગાડવાનું કામ છે એકસો ને છત્રીસ ટનનું, એ કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. પાણી પુરવઠા ખાતા દ્વારા શહેરમાં આવેલા સો જેટલા ટ્યુબવેલોના મેન્ટેનન્સના કામને અઢાર લાખની મર્યાદામાં નવ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા ખાતા દ્વારા વોર્ડ નંબર ચારમાં પાણીની નળિકાના નિભાવણીનો ઇજારાને પચાસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. ભાવપત્ર સાત ટકા વધુ મુજબનું હતું. વહીવટી વોર્ડ નંબર ચૌદમાં પાણીની નળિકાના નિભાવણીના વાર્ષિક ઇજારાને પચાસ લાખની મર્યાદામાં પાંચ ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર આઠમાં સીઆઈડીઆઈ નળિકા નાખવાના કામને પચાસ લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. ડિપાર્ટમેન્ટ દ્વારા બે કરોડ ચાલીસ લાખની મર્યાદા માગી તેના બદલે ફેરફાર કરીને પચાસ લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરી છે. ચાર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવનું કામ છે. એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર બાર, વોર્ડ નંબર દસ, વોર્ડ નંબર અગિયાર, વોર્ડ નંબર બાર આ તમામ કામોને પચાસ લાખની નાણાકીય મર્યાદામાં ચાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે નળિકા સીઆઈ અને ડીઆઈ નળિકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. બદામડી બાગ ખાતે બની રહેલી આર્ટ ગેલેરી અને staff quarters, fire station staff ક્વાર્ટર્સમાં electrification solar સિસ્ટમની કામગીરી છ પોઈન્ટ પંચાણું ટકા વધુના ભાવપત્રક કે જેની નાણાકીય મર્યાદા સાઠ લાખ પંચાણું હજાર થવાની છે તેને મંજૂરી આપવામાં આવી છે. છાણી જીએસએફસી પર બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટની સુવિધા અપગ્રેડ કરવાના કામને ચાર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવને સત્તર લાખ છપ્પન હજારના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. ઇલેક્ટ્રિક મિકેનિકલ સુરત શાખા દ્વારા Vasna pumping station, Nizampura pumping station, Tandalja pumping station, Bhaneja pumping station, G I D C pumping station, Shardanagar pumping station.